દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારતમાં લગભગ 200 વર્ષના બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી. આ દિવસને આપણે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવીએ છીએ. આઝાદી માટે અનેક વીરોએ પોતાનું જીવન બલિદાન આપ્યું હતું. આ દિવસે દેશભરમાં ધ્વજવંદન કાર્યક્રમો યોજાય છે. મુખ્ય સમારોહ દિલ્હીના લાલ કિલ્લા પર થાય છે, જ્યાં વડાપ્રધાન રાષ્ટ્રધ્વજ ફરકાવીને દેશને સંબોધિત કરે છે. શાળાઓમાં, સરકારી કર્મચારીઓમાં અને અન્ય અન્ય સંસ્થાઓમાં પણ ધ્વજવંદન, સાંસ્કૃતિક કાર્યક્રમો અને દેશભક્તિના ગીતોનું આયોજન થાય છે. આ દિવસે રાષ્ટ્રીય ગીતોનું આયોજન થાય છે. આ દિવસ રાષ્ટ્રીય ગૌરવ અને એકતાનું પ્રતીક છે. આ દિવસે આપણે આપણા વીર શહીદોના બલિદાનને યાદ કરીએ છીએ અને દેશની પ્રગતિ માટે સંકલ્પ કરીએ છીએ. ત્યારે જંબુસર તાલુકાના કહાનવા ગામે શ્રી ગાયત્રી વિદ્યામંદિર કહાનવા ખાતે 15મી ઓગસ્ટ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના ટ્રસ્ટી પ્રમુખ શ્રી શાહ ઠાકોર ઝવેરદાસ, મંત્રી શ્રી પંડ્યા હરીશભાઈ ભગવતી પ્રસાદ, ઉપપ્રમુખ શ્રી જયેશ પટેલ ગણપતરામ, સભ્ય શ્રી પંડ્યા ઘનશ્યામભાઈ ભગવતી પ્રસાદ, દાતા શ્રી કટકિયા પ્રદીપભાઈ છગનભાઈ તેમજ શાળાના આચાર્ય શ્રી જયેશભાઈ અને શાળાના શિક્ષકગણ સાથે ગામના આગેવાનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ સાથે ધ્વજવંદન કાર્યક્રમ હર્ષ અને ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો. All Gujarat bureau chief Jagdish Chauhan, welcome Gujarat news.
સારું, આજનો આપણો આ જે કાર્યક્રમ છે એ શાળાના જે તમામ વિદ્યાર્થી
ઠાકોરભાઈ જયભાઈ શાહ બોલું છું. હવે આ ઇનામો જે અત્યારે અપાય છે પ્રદીપભાઈ રાણાને, એ આપણને ડોનેશન આપેલું છે. એ ડોનેશનનું વ્યાજ દર વર્ષે એ છોકરાઓને એ પ્રમાણે મળશે કે જે નક્કી આજે કરીએ છીએ એ નામ વર્ષો વર્ષો જૂનું એમને મળ્યા જ કરશે એ પાકું.
પ્રમુખ શ્રી અને પ્રદીપભાઈ રાણા આપણે ત્યાં પધારેલા છે. એના તરફથી દર વર્ષે પ્રથમ ક્રમને 500, બીજા ક્રમને 300 અને ત્રીજો ક્રમ છે એને 200 રૂપિયા ઇનામ કાયમી ધોરણે આપણને મળતું રહેશે. એટલે દરેક વિદ્યાર્થી ઇનામ માટે પ્રોત્સાહનને વધારે મહેનત કરે અને 1થી 3માં આવવાનો પ્રયત્ન કરતા રહે. હવે જેમ સાહેબ નામ બોલે તે પ્રમાણે પ્રદીપભાઈ અને પ્રમુખ શ્રી તરફથી ઇનામ લેવા આવી જવાનું છે. ધોરણ 10ના વિદ્યાર્થી હશે તો જો હાજર હશે તો આવશે, ના આવશે તો એણે સિગ્નેચર કરીને ઓફિસમાંથી ઇનામ મેળવી લેવાનું છે.
આજરોજ શ્રી ગાયત્રી વિદ્યા મંદિર કહાનવા
ગાંધી હું હવે અમે આના મા બાપને કે તારે શું કરવું છે?
ફરકાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તેમાં સર્વે બાળકો, હોમગાર્ડ મિત્રો સર્વે સાથે મળીને રાષ્ટ્રધ્વજ ફરકાયો છે અને આ પ્રસંગે ધોરણ 10 અને 9માં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમમાં ઉત્તીર્ણ થનાર બાળકોને પ્રોત્સાહિત ઇનામ તરીકે સ્વર્ગસ્થ ઝવેરદાસ ઈશ્વરલાલ શાહના સ્મરણાર્થે એમના પુત્ર શ્રી ઠાકોરલાલ ઝવેરદાસ શાહ તરફથી બાળકોને ઇનામ આપવામાં આવ્યું છે.
એટલે પછી ડોનેશન કરવું, ડોનેશન કરવું આપણે મદદ કરી આપે 50 50 આપણે
તેમજ શારદાબેન છગનલાલ રાણા એમના સ્મરણાર્થે એમના પુત્ર શ્રી પ્રદીપભાઈ તરફથી બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલ છે. સંપૂર્ણ કાર્યક્રમ સરસ રીતે પત્યો છે. સર, તમામ ગામ લોકો, પત્રકાર મિત્રો સર્વેનો સહકાર મળ્યો છે. તમામનો આભાર વ્યક્ત કરું છું.
આજ રોજ કહાનવા તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ, કહાનવા ખાતે સ્વાતંત્ર્ય દિન ઉજવવા માટે અમે એકત્રિત થયા છે. તેની અંદર રાષ્ટ્રધ્વજ ફરકાવેલો છે, બાળકોને ઇનામ આપેલું છે. એ સર્વ સંપૂર્ણપણે અમે સહકાર કર્યો. સહકાર બદલ આભાર.